દર વર્ષે ઉત્તરાયણના પર્વે અમે લોકો અમારા કાર્યકરો માટે પતંગો બનાવીએ છીએ અને એનું વિતરણ પણ કરીએ છીએ. તે પરંપરા જાળવી રાખીને આ વર્ષે પણ પતંગો બનાવવામાં આવી છે અને આપ બધાને પણ અમે વિતરણ કરવાના છીએ અને ત્યારબાદ અમે અમારા બધાય કાર્યકર્તાઓને અમે આનું વોર્ડ વિતરણ કરવાના છીએ. આપ જોઈ શકો છો કે આ રીતની અમે પતંગ બનાવી છે અને હમણાં ખૂબ જ પ્રસિદ્ધ મોદીની ગેરંટી, દેશમાં એક જ ગેરંટી ચાલે, મોદીની ગેરંટી, આ સ્લોગન સાથે અમે આ પતંગો બનાવી છે. અલગ અલગ કલરની અને સારા મટીરિયલની અંદર આ પતંગો બનાવી છે અને બધા જ કાર્યકરોને વોર્ડ પ્રમાણે અમે આજે વહેંચણી કરી અને શહેરીજનોનો જે ઉત્તરાયણનો ઉત્સવ હોય એ ઉત્તરાયણના ઉત્સવમાં અમે પણ સહભાગી થઈએ અને આપ બધાના માધ્યમ થકી હું આ મહાનગરના સૌ નાગરિકોને ઉત્તરાયણ પર્વની આગવી શુભેચ્છા પાઠવું છું.